રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો સવારના વાગ્યા છે સાડા સાત અને આ રૂડા બ્લોકમાં સ્વાગત છે. તો જુઓ, આજે પલો કરી ગયા છે અહીં. ક્યાં આવી ગયા? મોરબી. તો હાંજી હાલતા થયા હતા અને આગળ પૂગ્યા છે અહીં. ટ્રેક્ટર લઈને આવ્યા છે અહીં. ટ્રેક્ટર પીડ્યું છે બાઈને, જો વાં પીડ્યું છે. તો હાટા પાડવા આવ્યા છે અહીં. પબુભાઈનું ઓલું ટ્રેક્ટર છે એ લઈ જવાનું છે અને આ મૂકી જવાનું છે. તો ચાલો એ આવે આગળ, પછી જઈ કારખાને અને બદલાવતા આવી. તો video પૂરો જોજો. આવે એટલે નીકળીએ ટ્રેક્ટર લઈને જઈ કારખાને. હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં કારખાને. તો ટ્રેક્ટર પુગાડી દીધું છે આગળ અને આ બાજુ બધું આવું છે અને ઓલું ટ્રેક્ટર ઠાલું થવા ગયું છે. તો ટોલી ખાલી થઈ જાય એટલે આમાં પાછી ટોલી જોડીને રાખી દઈ અને ઓલું ટ્રેક્ટર પાછું લઈ જવાનું છે. આપણે ત્યાં વાડીમાં આખ્યું પછી તો હડલા બદલી કરી નાખી. અત્યારે જોઈ ટોલી ઠાલું કરવા ગયું છે, તો ટોલી ખાલી કરીને આવે પછી હડલા બદલી કરી નાખી અને ટોલીમાં જોડી દઈ અને ઓલું પાછું લઈને વયા જાય. હાલો તો મિત્રો આ ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અહીંયા પ્રેસમાં. તો જો બધું કામ હાલે છે મોટે પાયે અને આપણું ટ્રેક્ટર અહીંયા રાખી દીધું છે. આ બાજુ કુંડા ને બધું છે. આપણે આગલા બ્લોકમાં બધે જોયા જ છે, મોરબી આવ્યા હતા તે દી. અને અત્યારે આપણે આ ટ્રેક્ટર લઈને જવાનું છે હવે પાછું ગામડે. જો આવું છે. તો ચાલો આને લઈ જઈએ પહેલાં અહીંયા મોરબી ઘેરે અને પછી નીકળ્યું નહીં રહી હતી. ચાલો એકવાર સરખાએ જોઈ લઈ અને પછી નીકળીએ. તો આવું છે, આગળથી કંઈક આવું છે અને આ બાજુથી આવું છે. તો ચાલો પુગાડીએ ઘરે અને પછી જોઈ કંઈ ત્યાંથી નીકળવાનું થાય છે. અને આનું ડેશબોર્ડ આવું છે આખું.
તો ચાલો કરીએ ચાલુ અને જઈ મોરબી ઘરે. બપોર થઈ ગયા છે, બપોરા બપોરા કરીએ અને પછી જોઈ કંઈ નીકળવાનું થાય છે પાછું ગામડે. હાલો, તો આ નવા ટ્રેક્ટરનો આપણે વજન કર્યો છે, તો જોઈએ આગળ કેટલોક થાય છે. કાંટા ઉપર ચડાવ્યો છે અને પબુભાઈ ગયા છે વાં કાંટે જોવા, ઓફિસ પાસે છે ત્યાં કાંટો, ત્યાં નંબર બતાવે છે અને અહીંયા ચડાવ્યું છે કાંટા ઉપર. તો જોઈ કેટલોક વજન થાય છે આનો. હાલો, રામ રામ ડાયરાને. તો આજે બીજો દિવસ થઈ ગયો છે, તો ચાલો આજે હવે ટ્રેક્ટર લઈને જવાનું છે ઘરે. ટ્રેક્ટર પીડ્યું છે પાછળ, જુઓ. તો હવે હાલતા થાય છે, અત્યારે મોરબીમાં છે. તો ચાલો નીકળીએ અને જોઈ કંઈ પૂગીએ. વાગ્યા છે સવારના આઠ, તો લગભગ સાંજે પૂગી જાઉં છ વાગે. તો જોઈએ હવે કેટલાક વાગે પૂગી છે અને video પૂરો જોતા રહેજો. તો ચાલો નીકળીએ. નકર નીકળી ગયા હોત, નકર તો traffic થાત ને તો પલો કાપી જાત.
હવે હાલતું થયું,
હા,
હાલતું થયું.
હાલો, તો ટંકારાથી ત્રણ કિલોમીટર છેટા છે અહીં. તો અહીંયા ઘડીક ઊભું રાખ્યું છે અને પાછું ટંકારા જઈને પછી ચા પાણી પી, પછી ત્યાં ઘડીક પોરો દેવું. તો આ બાજુ જઈ છે ટંકારા બાજુ. એ બાજુ દરિયો ભર્યો ને
દરિયો ભરો
આવી નદીનું પળ લાગી જાય ને ખૂટવા ના દે કોઈ દી.
તમને શરમ આવતી હોય ને.
હાલો તો મિત્રો ધ્રોલ પૂગી ગયા છે અહીં અને ટ્રેક્ટરમાં રાખ્યું છે, જોવો સામે. તો ચાલો હવે જઈ બપોરા બપોરા કરીએ. પૂર્ણો થઈ ગયો છે, તો અહીંયા હોટેલી ખાઈ અને પછી પાછા નીકળીએ. હાલો તો આવી ગયા છે અહીં જમવા. તો વાઈટ જોઈ થારી આવે એટલે જમીન પછી પાછા નીકળ્યું.
હાલો તો ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. તો બપોરા બપોરા કરી લીધા છે અને પાછા હવે જાય છે ટ્રેક્ટર બાજુ. તો ચાલો નીકળીએ પાછા ટ્રેક્ટર લઈને. આ કંઈક કચરો લઈને જાય. હમ જોયું કેમ છે નિહાય રે. અહીં જવું કે આગળ જવાના? ચા પીવા અહીં જવું કે આગળ જવું?
રોજ વીરા જાવું જાય સરકારી
જોયું
સરકારી મદદ
આટલી બધી ભેગી છે અહીંયા જો.
બધા અહીંયા ભેગા.
હાલો તો મિત્રો જામનગરથી નીકળી ગયા હતા પાછા ચા પાણી પીને ફટાફટ, અને અત્યારે પૂગ્યા છે સેલા સંગાન પાટીએ. તો અહીંયા પડ્યું છે ટ્રેક્ટર અને હજી તો પલો છે. તો ચાલો શેરડીનો રસ પી અને પછી નીકળીએ પાછા. જો અહીં ટ્રેક્ટર પડ્યું છે અને બાપા વાત કરે છે ફોન ઉપર. પછી ચા પી કાં રસ પી અને પછી પાછા નીકળીએ. હાલો તો સોડા બોડા પી લીધી છે અને હવે પાછા નીકળીએ ટ્રેક્ટર લઈને લાલ પર પૂગીએ, પછી પાછી ચા પાણી પીવું. અહીંયા તો શંકર બાપા ભેટકા જોવો.
હાલો તો મિત્રો, લાલ પર પૂગી ગયા છે અહીં અને ઠંડુ પીધું છે. તો વાગી ગયા છે છ ને પંદર. તો ચાલો હવે પાછા નીકળીએ. ટ્રેક્ટર પીડ્યું તું અહીંયા જો. તો ચાલો પાછા નીકળીએ હવે. અને હવે તો આગળ અંધારું થઈ જાય, તો પૂગીએ ફટાફટ ઘરે. હાલો તો વાગી ગયા છે નવ અને ઘરે પૂગી ગયા છે અહીં. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.